નમસ્કાર, હું છું નેન્સી અને તમે જોઈ રહ્યા છો update corner. આજે વાત કરવી છે સમુદ્ર કાંઠાના એ શહેરની કે જેને દેશને રાષ્ટ્રપિતા આપ્યા અને ભગવાન શ્રી કૃષ્ણને સુદામા જેવા મિત્ર અપાવ્યા. તો આ વાત છે પોરબંદરની. PORBANDAR ભારતના ગુજરાત રાજ્યના PORBANDAR જિલ્લામાં આવેલું સમુદ્રકાંઠાનું શહેર છે. તે મહાત્મા ગાંધી અને સુદામાના જન્મસ્થાન તરીકે પણ પ્રસિદ્ધ છે અને PORBANDAR તાલુકા અને જિલ્લાનું વડું મથક પણ છે. PORBANDAR અરબી સમુદ્ર પરનું મહત્વનું બારમાસી બંદર છે. મહાત્મા ગાંધી સાથે સંબંધ ધરાવતું હોવાના કારણે PORBANDAR આજે આંતરરાષ્ટ્રીય પ્રવાસ સ્થળ બન્યું છે અને રેલવે લાઇનથી જોડાયેલું છે. અહીંનું બંદર લગભગ 20મી સદીના અંતભાગમાં બનાવવામાં આવ્યું છે. PORBANDAR નામ બે શબ્દોની સંધિ વડે બનેલું છે. પોરઈ સ્થાનિક માતાજીનું નામ અને બંદર એટલે કે પોર્ટ. ઘણી જગ્યાએ આ સ્થળને પોરવેલા કુલ તરીકે પણ ઓળખાવેલ છે. આ નામ 10મી સદી સુધી વપરાશમાં હોવાનું જણાય છે અને શહેરને સુદામાપુરી તરીકે પણ ઓળખવામાં આવે છે. સુદામા કૃષ્ણના બાલસખા હતા જે અહીં નિવાસ કરતા. PORBANDAR અને આસપાસમાં કરવામાં આવેલા પુરાતત્વીય સંશોધનોથી જાણવા મળે છે કે આ વિસ્તાર ઈસવીસન પૂર્વ 16મીથી 14મી સદીની હડપ્પન સંસ્કૃતિ સાથે સંબંધ ધરાવે છે, જે બેટ દ્વારકા સંલગ્ન પણ છે. PORBANDAR હડપ્પન સમયમાં સૌરાષ્ટ્ર વિસ્તારનું મહત્વનું સમુદ્રી બંદર હશે તેમ અહીંની ખાડીમાં મળી આવેલ પ્રાચીન જેટી તથા અન્ય પુરાવાઓથી જાણવા મળે છે. અંગ્રેજી શાસન સમયમાં PORBANDAR રજવાડું હતું. રાજ્યકર્તાઓ જેઠવા વંશના રાજપૂત રાજાઓ હતા, જેમણે 16મી સદીના મધ્ય ભાગમાં રાજ્ય સ્થાપ્યું હતું. રાજ્યનું ક્ષેત્રફળ 1663 ચોરસ કિલોમીટર, 106 ગામડાઓ અને વસ્તી 1 લાખ ઉપર. ઈસવીસન 1921ની આ વાત છે. 1949માં રાજ્યની મહેસૂલી આવક રૂપિયા 21 લાખ હતી અને રાજ્યકર્તાને મહારાજા રાણા સાહેબનો ખિતાબ અને 13 તોપોની સલામી હતી. મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ હોવાના કારણે અહીં દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે, પરંતુ પ્રવાસી સગવડોનો હજુ થોડો અભાવ છે. કીર્તિ મંદિર આસપાસનો વિસ્તાર પુનઃનિર્માણ કરી અને તેને શાંતિનું મંદિર બનાવવાનું કામ ચાલુ છે. પોરબંદરનો સુંદર દરિયા કિનારો અને ચોપાટી પર સત્તાવાળાઓએ સરસ બેઠકો તથા સ્કેટિંગ રિંગ વગેરે બનાવેલું છે. ફિશરીઝ અને માછલાની નિકાસ પોરબંદરના મુખ્ય રોજગાર છે, જે પુષ્કળ માણસોને રોજીરોટી પૂરી પાડે છે. અહીં દેશ અને રાજ્યના ટોચના નિકાસકારો છે. અને જો જોવાલાયક સ્થળોની વાત કરીએ તો કીર્તિ મંદિર મહાત્મા ગાંધીની જન્મભૂમિ, સુદામા મંદિર, ભારત મંદિર, ગાયત્રી મંદિર, રોકડિયા હનુમાન મંદિર, સાંદીપની વિદ્યાનિકેતન, પક્ષી અભયારણ્ય, રાણા સાહેબનો મહેલ, ચોપાટી, સત્યનારાયણનું મંદિર, કમલા નહેરુ બાગ, સાંઈબાબા મંદિર, શ્રીહરિ મંદિર, તારા મંદિર, સ્વામિનારાયણ મંદિર. હવે જો આગળ શૈક્ષણિક સંસ્થાઓ વિશેની વાત કરીએ તો પોરબંદરનું આર્ય કન્યા ગુરુકુળ આખા એ ભારતમાં સ્ત્રી શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ પ્રખ્યાત અને મહત્વનું શૈક્ષણિક સંકુલ છે.
આ અનોખી સંસ્થામાં પ્રાચીન વૈદિક ભારતની અને આધુનિક શિક્ષણ પદ્ધતિના સમન્વયરૂપ શિક્ષા આપવામાં આવે છે. આ સંસ્થા શ્રી નાનજી કાલિદાસ મહેતાએ સ્થાપી છે. બીજું જો વાત કરીએ તો MEM school, પોરબંદરની પ્રથમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જેમાં ઘણા ડોક્ટર, વકીલો અને પ્રોફેસરોએ શિક્ષણ મેળવેલું છે. Victoria Jubilee Madresa Boys and Girl High School, Sheth Haji Abdullah Javeria 120 વર્ષ જૂની શૈક્ષણિક સંસ્થાનો પાયો નાખેલ. તેઓ નાતાલ ઇન્ડિયન કોંગ્રેસના સ્થાપક પ્રમુખ હતા. તેમણે ગાંધીજીને પ્રથમ વખત દક્ષિણ આફ્રિકા બોલાવેલા. VJM girls high school IGNOUનું PORBANDAR ખાતે સ્પેશિયલ સ્ટડી સેન્ટર ધરાવે છે. આ સંસ્થાનો કારભાર PORBANDAR મદ્રેસા ટ્રસ્ટ, ડરબન, દક્ષિણ આફ્રિકા કરે છે. બીજું ડોક્ટર VR Godhaniya college, સંચાલક શ્રી માલદેવજી ઓડેદરા સ્મારક ટ્રસ્ટ, PORBANDAR કરે છે અને આ કોલેજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે સંલગ્ન છે. Maharaja Bhavsinhji High School, Maharaja Bhavsinhji Middle School, Maharaja Bhavsinhji Technical High School ધોરણ 8, 9 અને 10માં ટેકનિકલ શિક્ષણ આપતી એકમાત્ર શાળા હતી. PORBANDAR સ્ટેટના મહારાજા સાહેબે આ શૈક્ષણિક સંસ્થાઓ બંધાવેલી હતી, જે ભૂતકાળમાં ખૂબ જ ધમધમતી હતી અને મહાત્મા ગાંધીજીએ ત્યાં શિક્ષણ લીધું હતું અને હાલમાં બંધ હાલતમાં છે. આવા જ શહેરના નવા ઇતિહાસ વિશે જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.